કાયદા અને વ્યવસ્થાની જાળવણી માટે એક નવો પ્રયોગ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત લોકોને દૂર પોલીસનું વાહન હોવાની જાણ થાય તે હેતુથી વાહનો પર લાઇટ લગાવવામાં આવી રહી છે. સાથે જ ટ્રાફિક સહિતના વિસ્તારોમાં લોકોને જાણકારી આપવા માટે પીઆઈની ગાડીઓમાં માઇક સિસ્ટમ આપવામાં આવી છે, જેથી લોકોને સીધો જ મેસેજ આપી શકાય. સમાચારમાં આગળ વાત કરીએ તો સુરતની કાપોદ્રા પોલીસે ઓનેસ્ટ ટુ ઓનલાઈન માર્કેટિંગ ફ્રેન્ચાઇઝીની આડમાં ઓનલાઈન નેટવર્કિંગ મારફત યંત્રો પર ચાલતું જુગારધામ ઝડપી પાડ્યું છે. પોલીસે આ જુગારધામમાંથી 2 ઓપરેટર અને 12 જુગાર રમવા આવનાર સહિત કુલ 14 આરોપી અને 2 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. જોકે હજુ સુધી મુખ્ય આરોપી અમિત ભટ્ટ નથી ઝડપાયો. પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી તેને પકડી પાડવા માટેના ચક્રો પણ ગતિમાન કર્યા છે.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ગાયત્રી સોસાયટીમાં બિલ્ડિંગ નંબર 114માં એક દુકાનમાં જુગાર અંગેની રેડ કરવામાં આવેલી. આ જુગાર અંગેની રેડની હકીકત એવી છે કે આ દુકાનમાં ઓનેસ્ટ ટુ ઓનલાઈન માર્કેટિંગ franchise આના નામથી વાસ્તુશાસ્ત્રોના યંત્રોના પ્રચાર પ્રસાર માટે વ્યવસ્થાઓ હોય છે, જેમાં ગ્રાહકો વાસ્તુશાસ્ત્રોનું યંત્ર લે છે, પૈસા લગાડે છે અને એમાં 5 મિનિટમાં એનો લકી ડ્રો થાય છે અને ચાંદીનો સિક્કો આપવામાં આવે છે, જે કાયદેસરની પ્રક્રિયા ગણી અને બહારથી માણસો બોલાવી અને નથી યંત્રો આપતા કે નથી ચાંદીના સિક્કા આપતા વગેરે મતલબની અમને હકીકત મળી, જેના આધારે અમારા સર્વેલન્સ સ્ટાફ અને પોલીસ દ્વારા રેડ કરવામાં આવી. ત્યાં આગળ જોતા આવા કોઈ યંત્રોનું વેચાણ થતું નહોતું, આવા કોઈ ચાંદીના સિક્કા આપવામાં આવતા નતા અને સીધી રીતે બહારથી આવતા માણસોને 10 રૂપિયા, 20 રૂપિયા, 30 રૂપિયા, 40 રૂપિયા, 100 રૂપિયા સુધી લગાડી અને જેમાં 5 મિનિટમાં એક ઓનલાઈન ડ્રો કરવામાં આવે અને જેને લાગે એને 10 ગણા રૂપિયા આપવામાં આવે અને બીજાને એ રૂપિયા હારી જાય. આ રીતનો નસીબ આધારનો જુગાર રમાતો હતો, જેથી પોલીસ દ્વારા એક ડિકોઈને ગોઠવી પોલીસે એમને પૈસા આપી ત્યાં ચેક કરાવેલ અને ચેક કરતા ખરેખર ખાતરી થયેલ કે આ કોઈ યંત્રોનું વેચાણ નથી થતું, આ માર્કેટિંગના નામે કાયદેસરનો જુગારનો અખાડો ચલાવે છે. જેથી ત્યાં પોલીસે રેડ કરી કુલ 14 આરોપી જેટલા ધરપકડ કરી છે. તેના સંચાલક જયદીપસિંહ ગોહિલ જે આ અખાડો ચલાવે છે તેની પણ ધરપકડ કરવામાં આવી છે અને આ સમગ્ર નેટવર્ક તપાસ દરમિયાન એવું ખુલેલ છે કે ગાંધીધામથી આ માર્કેટિંગ સાઇટ કાર્યરત છે અને હાલ આની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે. અને કુલ રૂપિયા આમાં 1,04,000 જેટલા રોકડા, બીજા સાધનો, મોબાઈલો, કમ્પ્યુટરો આ બધું થઈ અને ટોટલ 2,26,000 જેટલો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો છે. મૂળ આરોપી હાલ અહીં સુરતમાં જે આ દુકાન ચલાવે છે એ જયદીપસિંહ ગોહિલ છે અને જયદીપસિંહ ગોહિલના નિવેદનમાં ખુલેલું છે કે ગાંધીધામ કોઈ ભટ્ટ કરીને આરોપી છે, જેનું પૂરું નામ સરનામું હાલ પોલીસ દ્વારા મેળવવામાં આવી રહ્યું છે. એના મોબાઈલો ચેક કરવામાં આવી રહ્યા છે. મોબાઈલમાં પણ કોઈ ઓનલાઈન સટ્ટા છે કે કેમ તે પણ ચેક કરવામાં આવી રહ્યું છે.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં ઓનલાઈન યંત્રો પર જુગાર રમતા રેડ કરવામાં આવી હતી. કાપોદ્રા પોલીસે 14 આરોપીને ઝડપી પાડ્યા છે. સીધા દ્રશ્યો બતાવી કે ઓનલાઈન ટુ ઓનેસ્ટ માર્કેટિંગ ફ્રેન્ચાઇઝીની આડની અંદર કેટલાક લોકો બહારથી માણસોને બોલાવીને ટીવી ઉપર ઓનલાઈન યંત્રોના ચિત્રો બનાવીને જુગાર રમાડતા હતા, જેની બાતમી કાપોદ્રા પોલીસને મળી હતી. કાપોદ્રાના ગાયત્રી સોસાયટીની અંદર જે ગ્રાઉન્ડ ફ્લોર પર ઓનેસ્ટ ટુ ઓનલાઈન માર્કેટિંગ નામની જે દુકાન આવેલી છે, ત્યાં આ લોકો ઓનલાઈન યંત્રો બનાવીને જે જુગાર રમાડતા હતા અને જેને લઈને કાપોદ્રા પોલીસને સમગ્ર માહિતી મળી હતી, જે ઉપર કહી શકાય કે રેડ કરવામાં આવી હતી. ત્યાંથી 14 જેટલા ઇસમોને પકડી પાડવામાં આવ્યા હતા. જે લોકો જે મુખ્ય આરોપી છે તે બહારથી માણસોને બોલાવીને પોતાનો આર્થિક લાભ માટે દુકાનમાં મશીનમાં યંત્રોના ચિત્રો ઉપર લોકોને મૂકીને ચિત્ર બતાવીને તેમાં આર્થિક જુગાર રમાડતા હતા અને ત્યારબાદ રોકડ રકમની સામે 9 ગણી રકમ આપવામાં આવશે તેવું જણાવતા હતા અને ત્યારબાદ જુગાર રમાડતા હતા. એટલે કે કહી શકાય કે હવે જુગારોમાં પણ વિવિધ માહિતીઓ મળી રહી છે અને જેમાં પદ્ધતિ જુગારની સાથે સાથે હવે યંત્રો પર જુગાર ઉપર પણ લોકો જુગાર રમી રહ્યા છે અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક કાપોદ્રા પોલીસને માહિતી મળતા તમામ જે ટીમ છે, ટીમ સાથે ત્યાં રેડ કરવામાં આવી હતી, જે ત્યાંથી 14 જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સાથે સાથે જે આરોપીઓ છે તેમની પાસેથી રોકડા રૂપિયા, મોબાઈલ નંગ, ટીવી જે છે અને ખાસ કરીને અલગ અલગ જોઈ શકો છો કે મોબાઈલને જે તમામ વસ્તુઓ જે છે તે કબજે કરવામાં આવી છે, જેમાં 2,26,000થી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે કાપોદ્રા પોલીસને જે રીતે માહિતી મળી હતી અને તે માહિતીના આધાર પર કાપોદ્રા પોલીસે રેડ કરી છે. એટલે કે કહી શકાય કે અગાઉ પણ આ યંત્રો પર જુગાર રમતા જે લોકો છે તેની પર તવાઈ બોલાવવામાં આવી હતી. ફરી એકવાર ગાયત્રી વિસ્તારની અંદર આ યંત્રો ઉપર જુગાર રમાડતા હતા, જેની માહિતી કાપોદ્રા પોલીસને મળતા જ રેડ કરવામાં આવી હતી, જ્યાંથી 14 જેટલા આરોપીને પકડી પાડવામાં આવ્યા હતા. તેમની પાસેથી 2 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરીને તમામની ધરપકડ કરીને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેમેરામેન હિરેન નિમાવત સાથે ચિત્રોડા, Surat.
Surat શહેરમાં ઉપદેશ રાણા નામના હિન્દુ નેતાને ધમકી આપવાના